હિંમતનગર શહેરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં નગરપાલિકાએ બ્લોકનું કામ અધૂરું છોડી દેતા રહીશોના ભારે રોજ જોવા મળી રહ્યા છે. લાખ રૂપિયાનો ખર્ચ કરી નગરપાલિકા બ્લોક નાખવાની કામગીરી શરૂ કરી હતી, પરંતુ આ વાતને પચાસ દિવસ થવા છતાં કામ પૂર્ણ થયું નથી. નગરપાલિકાના ચીફ ઓફિસરને એકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કોઈપણ કાર્યવાહી ન કરતા ત્યાંના રહીશો રોષે ભરાયા છે.
સદસ્ય છું. અમારા ફળિયામાં છેલ્લા પચાસ સાઠ દિવસથી બ્લોકનું કામ ચાલે છે. એક યા બીજા બહાનાથી આ કામ પૂરું થતું નથી. મારા ઘર આગળથી ચાલુ થયું છે, આગળ અહીં આગળ ગટરનું પાણી આવી ગયું છે, બહાનું કાઢી એટલે કોઈ કામ થતું નથી. અહીં આગળ ખાડા પડી ગયા છે. ગઈકાલે સ્કૂલ જતા બે છોકરાઓ અંદર પડી ગયા હતા. આજે સવારમાં પુનાસિયા રજાકભાઈ અહીં જોવા માટે આવ્યા હતા. એમનું કહેવાનું એમ છે, મેં કીધું ભાઈ કોઈ મળી જશે ત્યારે નગરપાલિકા આવશે. આ બાબતમાં કલેક્ટર સાહેબને બી મેં કમ્પ્લેન કરેલી છે બે ઓગણપચાસ જીરો ઓગણચાલીસ નંબર પર. ત્યાંથી ફોન આવ્યો હતું, પણ અત્યાર સુધી કોઈ પણ અધિકારી નગરપાલિકાના કોઈ કોઈ આવ્યા નથી. કોન્ટ્રાક્ટર કોણ છે એ ખબર નથી. પેટા કોન્ટ્રાક્ટરને કામ આપ્યા છે. અહીં આગળ સદસ્ય.